મિત્રો, હોળી પછી શનિ ચાંદીના પગ પર ચાલશે. આ 3 રાશિના જાતકો વૈભવી જીવન જીવશે, તેઓ બનશે કરોડપતિ. મિત્રો, ન્યાયનો કારક ગ્રહ શનિ હોળી પછી પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓના ભાગ્ય બદલાવાના છે અને આ 3 રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. મિત્રો, ન્યાયના દેવતા શનિ માર્ચ મહિનામાં ચાંદીના પગ સાથે મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ભારે નાણાકીય લાભ મળવાના છે. મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. આ વિડિયો બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ 3 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર કર્મફદાતા શનિદેવ 29 માર્ચે રાશિ બદલશે, જેના કારણે કર્મફદાતા શનિદેવ 29 માર્ચે મીન રાશિમાં પ્રવેશ કરશે. રાત્રે 11:01 શનિદેવ ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે તો ઘણા લોકોને લાભ થવાની શક્યતા છે. મિત્રો, હોળી 14 માર્ચે છે અને 2 અઠવાડિયા પછી શનિ કુંભ રાશિમાંથી મીનમાં પ્રવેશ કરશે, જેના કારણે આ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે અને આ રાશિઓને તેમના જીવનમાં મોટી સફળતા મળશે. આ રાશિઓને મોટા શુભ સમાચાર મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 માર્ચે ન્યાયના દેવતા શનિ ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં શનિની પ્રવેશને કારણે કેટલીક રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. તમને જણાવી દઈએ કે શનિ ચાંદીના પગ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. નવા વર્ષમાં ચાંદીના પગ સાથે શનિદેવ કેટલીક રાશિઓને જીવનના વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ લાભ આપશે, જેમના માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે. એવું માનવામાં આવે છે કે આ રાશિના લોકોને પૈસા મળશે અને તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે, જેના કારણે આ રાશિના લોકો કરોડપતિ અને ધનવાન બનશે. શનિનો રાશિ પરિવર્તન ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે ચાંદીના પગ શનિદેવના પ્રવેશથી કઈ રાશિના લોકોને ધનલાભ થઈ શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ 3 રાશિના લોકો શનિદેવના ચાંદીના પગ પર ચાલીને અપાર ધન પ્રાપ્ત કરવાના છે.
નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવવી દઈએ કે આ રાશિના લોકોને અચાનક નાણાકીય લાભ મળી શકે છે. જીવનમાં ફક્ત ખુશીઓ જ હોઈ શકે છે. શનિ ચાંદીના પગ પર ચાલવાથી તમારા જીવનમાં ઘણા ફેરફારો આવી શકે છે. શનિની રાશિ પરિવર્તન તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી નોકરી શોધી રહેલા લોકોને નોકરી મળી શકે છે. વૃષભ રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોનું સમાજમાં માનસન્માન વધશે. આ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થવાની સાથે સંપત્તિમાં વધારો થઈ શકે છે. આ સમયે તમારા વ્યવસાયને કારણે તમારે લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તમને આમાંથી નફા સાથે ઘણી સફળતા મળી શકે છે. વૃષભ રાશિના લોકોને જણાવીએ કે હવે શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જ ટૂંક સમયમાં કોઈ શુભ સંદેશ મળવાના છે. મિત્રો, તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી છે. તમારા બાકી રહેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. કારકિર્દી અને વ્યવસાયમાં અપાર સફળતાની સાથે ઘણા પૈસા પણ મળી શકે છે. વૃષભ રાશિના લોકો પર શનિજીની ખાસ કૃપા બની રહી છે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે. શનિદેવની કૃપાથી વૃષભ રાશિના લોકોને ધન લાભ મળી શકે છે. આ સમય દરમિયાન તમારા માટે આવકના નવા સ્ત્રોત બની શકે છે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવવી દઈએ કે શનિદેવનો ઉદય કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી કર્મભાવ પર ઉદય કરવાના છે. જ્યારે શનિદેવ તમારી રાશિથી આઠમા અને નવમા ભાવના સ્વામી છે, તેથી આ સમયે તમે વ્યવસાયમાં પ્રગતિ મેળવી શકો છો. શનિદેવનું ચાંદીના પગ પર ચાલવું મિથુન રાશિના લોકો માટે શુભ સાબિત થશે. શનિદેવની ચાલમાં પરિવર્તન મિથુન રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. તેથી આ સમયે તમે વ્યવસાયમાં સારી પ્રગતિ મેળવી શકો છો.
મિથુન રાશિના લોકો માટે શનિનું ચાંદીના પગ પર ચાલવું આર્થિક રીતે ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તમને વ્યવસાયમાં સારો સોદો મળી શકે છે, જે લાંબા સમય સુધી પરિણામ આપશે. શનિનું ગોચર પણ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, તમને વ્યવસાયના ક્ષેત્રમાં પણ ઘણો નફો મળી શકે છે. તમને મહેનતનું ફળ મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. આ રાશિના લોકોને અચાનક પૈસા મળી શકે છે. જીવનમાં ફક્ત ખુશીઓ જ હોઈ શકે છે. શનિનું ગોચર તમારા જીવનમાં ઘણા ફેરફારો લાવી શકે છે. શનિનું ગોચર તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે હવે શનિની કૃપાથી તમને ખૂબ જ ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળવાના છે. તમારી પાસે જે પણ સમસ્યાઓ છે તે બધી સમસ્યાઓ દૂર થઈ જશે. નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવ ચાંદીના પગ સાથે કર્ક રાશિમાં ભાગ્ય ભાવમાં પ્રવેશ કરશે. કર્ક રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશો. આ સમય કર્ક રાશિના લોકો માટે રોકાણ માટે ખૂબ જ સારો માનવામાં આવે છે. તેથી સમજદારીપૂર્વક રોકાણ કરો. કર્ક રાશિના લોકો આ સમયે ભાગ્યશાળી રહેશે અને તમને સારી નોકરી મળવાની સંભાવના છે, જે તમારા કારકિર્દીને નવી દિશા આપશે. આ રાશિના લોકો આત્મવિશ્વાસથી ભરેલા રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે અને કર્ક રાશિના લોકોને વ્યવસાયમાં પણ લાભ મળવાની સંભાવના છે. શનિનું ગોચર કર્ક રાશિના લોકોના જીવનમાં શુભ પરિણામો લાવવાનું છે. શનિનું ગોચર કર્ક રાશિના લોકો માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે.
શનિના ગોચરથી આ રાશિના લોકોને ધન પ્રાપ્ત થશે. આ રાશિના જાતકોને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.